નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તાજા કપાસના બજાર ભાવ અને કપાસના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી મળતી રહે.
તો સૌપ્રથમ પહેલાં ખેડૂતો માટે ખુશીના સમાચાર આવ્યા છે. ઘણા બધા મિત્રોએ સાંભળી પણ ચૂક્યા છે કે ખેતીને જે માવઠાના કારણે ભારે નુકસાન થયું હતું એ માટે સરકારે ઐતિહાસિક 10,000 કરોડનું પેકેજ આપી દીધેલું છે, જેમાં ખેડૂતોને 2 હેક્ટરની મર્યાદામાં હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. હવે આ પેકેજ વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હવે મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર ઘટાડા તરફ જોવા મળી રહ્યું છે. આજે કપાસના ભાવમાં 10થી લઈને 20 રૂપિયા સુધીના જે ઘટાડા છે જોવા મળ્યા છે અને આગળ બજારમાં વેચવાલી કેવી આવે છે એના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કપાસમાં મોટી વેચવાલી હોવાથી બજારમાં હજી પણ ઘટાડા પોસિબલ છે. નવા કપાસની બોટાદમાં રેકોર્ડ બ્રેક 62,000 મણની આવક હતી. હળવદમાં 22,000 મણ અને અમરેલીમાં 13,000, જ્યારે બાબરામાં 18,000 મણની આવક જોવા મળી હતી. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ કપાસના ભાવની તો સૌથી ઊંચો ભાવ આજે 1615 જામનગરની અંદર બોલાયો, જ્યારે સૌથી નીચો ભાવ 650, જ્યારે સૌથી સરેરાશ ભાવની વાત કરીએ એટલે કે એવરેજ ભાવ તો 1200 રૂપિયાથી લઈને 1470 રૂપિયા સુધીના જે ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો દેશમાં કુલ 1,16,000 ગાંસડીની આવક હતી અને ભાવમાં વાત કરીએ ખાંડીએ તો 200 રૂપિયાનો ભારે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત વાત કરીએ મિત્રો તો કપાસિયા ખોળ છે એમાં 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. યુએસ વાયદાની વાત કરીએ તો યુએસ વાયદામાં આફ્ટર લોંગ ટાઈમ ફરી એકવાર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે 63.62 ડોલરે વાયદો છે જોવા મળી રહ્યો છે, જેમાં 1 ડોલરનો એટલે કે ઓલમોસ્ટ 88 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે એ 7055 રૂપિયા, સૌથી નીચા ભાવ 5150 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 8555 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની સમગ્ર માહિતી. કપાસનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.